જ અમે લાપસી બનાવી. દર મહિને અમારે 1 થી 2 વાર લાપસી બને જ છે.
ખાંડને આપણે મિક્સ કરી દઈએ.
હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
ઘઉંના જાડા લોટની લાપસી બનાવવાની છે આપણે.
મારે લાપસી બનાવવાની છે, તો લાપસી બનાવવા માટે મેં આ જાડો લોટ લીધો છે. આપણે ઘઉંનો જાડો લોટ કહેવાય એ લીધો છે. પછી આપણે એક વાટકો આપણે જાડો ઘઉંનો લોટ લીધો ને તો આપણે પૂણી પૂણી કટકી વાટકી જેટલું પાણી લીધું છે. આ ઘી લીધું છે, પણ ઘીની તો હજી વાર લાગશે. એક વાટકી એક ગોળ લીધો છે ને એલાયચીનો પાવડર કરી નાખ્યો છે આપણે 2-4 એલાયચીનો. તો આ તપેલી લીધી છે મેં. તો તપેલી આપણે હવે આપણે આની અંદર પાણી નાખી દઈએ. એટલું જ પાણી નાખવાનું, એનાથી વધારે નહીં નાખવાનું, બાકી લાપસી સારી નહીં બને ને એકદમ લોંદા જેવી થઈ જાય. તો આપણે છે ને આની અંદર થોડું તેલ નાખી દઈએ એટલે એકદમ મસ્ત આપણે લાપસી છૂટી છૂટી બને છે. તો હવે આને આપણે મૂણ દઈ દઈએ છીએ લોટને. તો અહીં આપણે 2 ચમચી જેટલું નાની ચમચી તેલ લીધું છે, તો આપણે આને તેલ આમાં નાખી દઈએ. તો લાગશે તો પાછું આપણે નાખશું, ઘટશે તો હાથની મદદથી. અને આપણે આવી રીતે આમ મૂણ દેવાનું છે. એવું લાગે ઓછું પડશે તો પાછું આપણે 1 ચમચી નાખી દઈશું તેલ. ગેસ મેં ફૂલ કરી દીધો પાણી ગરમ થવા હાટું. ત્યાં સુધી આપણે આની અંદર મૂળ આપણે દઈ દઈએ તેલની અંદર. આપણે આ લોટની અંદર જાડા લાપસીના એકદમ મસ્ત લાપસી બને છે. અમારે તો ઘરની અંદર મહિનામાં એકાદી વાર તો બનતી જ હોય છે લાપસી. જેવું લાગે થોડું મૂળ નાખી દેવું, 1 ચમચી જેટલું મૂળ નાખી દઈએ. મૂળ થોડું વધારે નાખ્યું હોય તો 1 ચમચી જ વધારે આપણે તો એકદમ મસ્ત છૂટી છૂટી મસ્ત લાપસી બને છે. માણસો હોય એને આ લાપસીનો બહુ શોખ હોય પહેલાના માણસોને, તો આ લાપસી તમે જરૂર બનાવશો. નાના છોકરાને ભાવે છે અને આનાથી આ લાડવા ટાઈપ બની જાય. જોઈ શકો છો કે મસ્ત બને છે. તો મસ્ત પાણી ગરમ થઈ ગયું છે, અમારે પાણી ઉકળી ગયું છે. તો આપણે ગેસ ધીમો કરી દઈએ અને હવે લાપસી આપણે પાણીની અંદર નાખી દઈએ છીએ આપણે આ જાડા લોટને.
ગેસ ધીમો જ રાખવાનો. જે આપણે આ વેલણથી આપણે આમ આ ખાડા પાડી દેવું. એવું લાગે થોડું પાણી ઘટે તો આપણે આને ટાઢું થોડું નાખી શકાય, પણ નહીં ઘટે, પરફેક્ટ માપ જ છે આનો. આપણે આને થોડી વાર ઢાંકી દઈએ છીએ. 5 મિનિટ પૂરતી આપણે આને આવી રીતથી પાકવા દઈએ. ધીમા ગેસ ઉપર આને પાકવા દઈએ. તો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે. તેથી આપણે આવી રીતે પકડી લેવાની તપેલીને. બિલકુલ આપણે જો આમાં પાણી નાખવાની જરૂર નથી. આપણે આવી રીતે આમ વેલણથી આપણે આવી રીતે ફેરવશું ને એટલે એકદમ છૂટી છૂટી બની જાય. આવી રીતે જ અમે લાપસી બનાવી. દર મહિને અમારે 1 થી 2 વાર લાપસી બને જ છે. આવી રીતે હજી આપણે આને 5 મિનિટ આપણે ઢાંકી દઈએ. ધીમા ગેસ ઉપર જ આને રાખવાની, એકદમ ધીમો ગેસ છે. આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ મસ્ત છે તમારી લાપસી, એકદમ છૂટી છૂટી. આપણે પેલા 5 મિનિટ પકવી, પાછી 5 મિનિટ, એટલે આને 10 મિનિટ આપણે પાકવા દીધી છે. ને આ જાડા લોટની જ બને લાપસી. અને તમે હવે આપણે ગરનો આપણે પાક મૂકી દઈએ, ગર અને ઘીને. તો તમારે જે ઘી જોઈએ એ પ્રમાણે તમે લઈ શકો છો. નાખી દઈએ. તમે જે પ્રમાણે ગળું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું ગર. તો હવે ગરને આપણે બહુ ઝાઝી ઘડી નહીં પાકવા દેવાનો, થોડી વાર જ પાકવા દેવાનો. ફૂલ ગેસ કરી દઈએ આપણે. જો તમારે આમાં ખાંડ નાખવી હોય તો નાખી શકાય ઉપરથી. આપણે નાખશું આમાં ઉપરથી ખાંડ એક નાની ચમચી. આ ગર ઓગળી જાય એટલે આપણે આમાં લાપસી નાખી દઈએ છીએ.
જો હવે અમારો ગોળ મસ્ત ઓગળી ગયો છે. આપણે ઇલાયચી પાવડર નાખી દઈએ છીએ આની અંદર અને હેરખાઈથી મિક્સ કરી દઈએ ઇલાયચી પાવડરને. ગેસ ધીમો કરી દેવાનો. મસ્ત જો ગળ ઓગળી ગયો. આમાં કંઈ આપણે બહુ ચાસણીની કે કંઈ જરૂર નહીં કે આ ગળની ચાસણી આવી જાય. હવે લાપસી નાખી દઈએ આપણે. જોઈ શકો છો તમે. હવે આમને ધીમે ધીમે હલાવતા રહીએ અને ઘડીક આપણે ફૂલ ગેસથી પાકવા દેવું. એકદમ મસ્ત લડ્ડુ જેવી લાપસી તૈયાર થઈ ગઈ અમારે. થોડું ઘી મેં વધારે નાખ્યું હતું એટલે લાપસીનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. ઘી ને એલાયચીથી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એટલી મસ્ત લાપસી થઈ ને, એકદમ લાડવા જેવી લાપસી. ગરમ છે એટલે આને અડી ન હગાય આપણાથી. તમે જરૂરથી બનાવજો આ લાપસી. ને આ લાપસીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર કરજો અને બેલ બટન જરૂરથી દબાવજો. જોઈ શકો છો તમે. હવે આને ગેસ બંધ કરી દઈએ ને આપણે ગેસ બંધ કરીને પછી આપણે આખી આપણે ખાંડ નાખવાની છે. ને માથે નાખશો તોય ચાલે, જમવા ટાણે લવ તોય ચાલે. એક ચમચી ખાંડ લીધી છે. ખાંડને આપણે મિક્સ કરી દઈએ.
નમસ્તે મિત્રો, બાપા સીતારામ. આપણે આ કાઠિયાવાડની આપણે જે લાપસી બને છે એ બનાવી છે અને આપણે સૌરાષ્ટ્રની ફેમસ આઈટમ છે. અને આજે અમે દાળ બનાવીએ અને મરચાં હોય કે મરચાંનો સંભારો હોય, તો હું તમને કહું ચાખીને કેવી બની છે.
દાળ પીતી જવાની, દાળમાં મસ્ત થાય, એકદમ મસ્ત બની છે. જે આપણે છૂટી છૂટી લાપસી બની છે. જો લાપસી તમે બનાવજો, લાપસીનો વીડિયો મારા ઘરના સ્મિતાએ બનાવ્યો છે. અને જો તમને લાપસીનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું અગલા વિડીયોમાં. બાય બાય, બાપા સીતારામ, જય માતા.